આજે આપણે પ્રેશર કુકરમાં ખૂબ જ ઓછા સમયમાં અને ઝટપટ બની જાય એવો પરફેક્ટ માપ સાથે દૂધપાક બનાવતા શીખીશું. તેના માટે પ્રેશર કુકરમાં 3થી 4 ચમચી બાસમતી ચોખા લઈ તેને ધોઈ અને તેમાં ડૂબે એટલું થોડું પાણી એડ કરીશું. તમે પાણીની જગ્યાએ દૂધ પણ લઈ શકો છો અને તેની 2 વિસલ કરી લઈશું. આ રીતે કરવાથી ભાત જલ્દી ચડી જશે અને 5 જ મિનિટમાં દૂધપાક તૈયાર થઈ જશે. ત્યારબાદ તેમાં 500 ગ્રામ દૂધ લઈશું અને દૂધ એ ફૂલ ફેટનું આપણે અહીંયા ઉપયોગ કરીશું. ત્યારબાદ દૂધને બરાબર થોડીવાર ગરમ થવા દઈશું અને ભાતને આપણે આ રીતે હલાવતા હલાવતા એકવાર ચેક કરી લઈશું કે ભાત ચડ્યા છે કે નહીં. પછી તેમાં કાજુ અને બદામની પેસ્ટ એડ કરીશું, તેનાથી દૂધપાક થીક થશે. તેને બરાબર મિક્સ કરી તેમાં અડધો કપ સાકર એડ કરીશું. સાકર બરાબર ઓગળી જાય પછી તેમાં કાજુ, બદામ, દ્રાક્ષ અને ચારોળી જેવા ડ્રાયફ્રૂટ એડ કરીશું. પછી તેમાં ઇલાયચી અને જાયફળને આ રીતે છીણી વડે છીણીને એડ કરી બધું જ બરાબર મિક્સ કરી લઈશું. આ મિશ્રણને થોડીવાર ઉકળવા દઈશું અને હલાવતા રહીશું જેથી નીચે ચોંટે નહીં. હવે આપણો દૂધપાક તૈયાર છે, જે એકદમ ટેસ્ટી અને પૂરી સાથે ખાવામાં ખૂબ જ મજા આવશે. આવી નવી નવી રેસિપી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.